શુભમ. કોસ્મો ટીવીના દૈનિક રાશિ ભવિષ્યના કાર્યક્રમમાં હું વિશાલ પટેલ આપ સૌનું સ્વાગત કરું છું. આ વિડીયોમાં જોઈશું સાત જુલાઈ બે હજાર પચીસનું દૈનિક રાશિ ભવિષ્ય દરેક રાશિઓ માટે, જેનો પ્રારંભ કરીશું ઉદિત પંચાંગથી. સાતમી જુલાઈએ વાર છે સોમવાર. ચંદ્ર વૃશ્ચિક રાશિમાં અનુરાધા નક્ષત્રમાં રહેશે. તિથિ અષાઢ સુદ બારસ અને કરણ બવ. આ દિવસે યોગ રહેશે શુભ. આગળ વધતા પહેલાં તમને જણાવું કે આપને જ્યોતિષીય માર્ગદર્શન જોઈતું હોય, આપને કોઈ સવાલ હોય તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં અમે લિંક મૂકી છે, જેને ક્લિક કરી અને તમે તમારી વિગતો અમને મોકલી શકો છો. આપનો પ્રશ્ન પણ સાથે મોકલી શકો. આપ આપને આ પ્રશ્નનો ઉત્તર અમારા કાર્યક્રમમાં અમે નિઃશુલ્ક આપીશું, તો તેનો લાભ અવશ્ય ઉઠાવજો. તો પ્રારંભ કરીએ મેષ રાશિથી. મેષ રાશિના જાતકોની વિપરીતતાઓમાં ફક્ત વધારો જ થઈ રહ્યો હોય તેવું જણાય છે. કોસ્મો પાવર, કોસ્મો વાઇબ્સ દરેક ક્ષેત્રે ફક્ત વીસ ટકા મળી રહ્યા છે અને સ્વાસ્થ્યમાં માત્ર ને માત્ર દસ ટકા, જે અચાનક ઘટાડો ગણી શકાય. ખાસ સંબંધોમાં, અંગત સંબંધોમાં ખૂબ જ વધુ ઘટાડો છે. એવું જણાય કે તમને ચારે બાજુથી કોઈ જ સપોર્ટ, સહકાર, સાથ નથી મળી રહ્યો. કામકાજ ક્ષેત્રે પણ પરિસ્થિતિઓ વિપરીત. તમારા કર્મચારી કે ભાગીદારી તેમની દરેક બાબત તમારી વિરુદ્ધ જ તમને લાગે અને એ સત્ય પણ હોઈ શકે છે. ખૂબ જ ધ્યાન રાખજો. કોઈ પણ નાણાકીય બાબતમાં મોટું જોખમ લેવા જશો તો તે અવળું પડી શકે અને નુકસાન થઈ શકે છે. સ્વાસ્થ્ય વધુ કથળી શકે છે અથવા હજુ સારું હોય તો આજે પણ કાળજી એટલી જ રાખવાની છે. સામાજિક તેમજ પ્રેમ સંબંધોમાં આજે ઉણપ આવી શકે છે. જેમના તરફથી તમને આશાઓ હતી તે ઠગારી નીવડી શકે છે. આજનો દિવસ કાળજી રાખવી. આગળ જોઈએ વૃષભ રાશિ વિશે. વૃષભ રાશિને આજે નાણાકીય અને વ્યાવસાયિક બાબતોમાં નબળાઈઓમાં વધારો થઈ શકે છે. કોસ્મો વાઇબ્સ તેમાં ઘટી અને ચાલીસ તેમજ ત્રીસ ટકા મળી રહ્યા છે. ત્રીસ ટકા કોસ્મો વાઇબ્સ સાથે તમારા તમે જેની સાથે કામ કરો છો તેમના તરફથી તો આજે સહકાર ઓછો સાંપડે અને મતભેદ થઈ શકે છે. પરિસ્થિતિ સાચવી લેવી.
સ્વાસ્થ્યમાં આજે કોસ્મો વાઇબ્સ થોડો સુધારો થઈને પચાસ ટકા મળે છે, જે સામાન્ય કહી શકાય. તો નાની મોટી ઉણપ હોય તે આજે દૂર થઈ શકે છે. સામાજિક ક્ષેત્રે પચાસ અને પ્રેમ સંબંધોમાં સાહીઠ કોસ્મો વાઇબ્સ થાય છે. તો બને કે આજનો સમય તમને તમારું ફોકસ તમારા પ્રિયજન, તમારા જીવનસાથી કે પ્રેમી તરફ વધી શકે છે અને આ બાબતોની અસર તમારી વ્યવસાયિક બાબતો પર ન પડે તેનું પણ તમારે ધ્યાન રાખવાનું છે. આગળ જોઈએ મિથુન રાશિ વિશે. મિથુન રાશિના જાતકોને આજે સાધારણ ઘટાડો નોંધાઈ શકે છે. તેમના લગભગ દરેક ક્ષેત્રમાં કોસ્મો વાઇબ્સ ઓછા થવાથી જ્યાં લગભગ પચાસ ટકા કોસ્મો વાઇબ્સ મળી રહ્યા હતા ત્યાં હવે ચાલીસ ટકા કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે. તો ગ્રહોની ફેવર તમારા માટે ઘટાડા તરફી હોવાથી આજે કામકાજ બાબતે ખૂબ જ સાવચેત રહેવું અને કોઈની સાથે મતભેદ ઊભા ન થાય તેનું ધ્યાન રાખવું. આજે તમારી કોઈ રેગ્યુલર ઇન્કમ હોય તો તેમાં થોડી અડચણો ઊભી થઈ શકે છે. સ્વાસ્થ્ય પણ આજે સાચવવાનું રહેશે. સ્વાસ્થ્ય બાબત આજે માનસિક સંતુલન જાળવવું પણ ખૂબ જ જરૂરી બની રહેશે. સામાજિક ક્ષેત્રે ચાલીસ અને પ્રેમ સંબંધોમાં ચાલીસ ટકા કોસ્મો વાઇબ્સ સૂચવે છે કે આજે તમારા સામાજિક, અંગત, વ્યાવસાયિક, ઘરના સભ્યો, પ્રેમી દરેક સંબંધોમાં થોડું અંતર આવી શકે છે. જો તમે સાચવી લેશો, પ્રયત્ન કરશો અથવા તેમનો સામા તમારા સાથીનો, તમારા સંબંધીનો ગુસ્સો સંભાળી લેશો તો પરિસ્થિતિને તમે ટાળી શકશો. તો હવે જોઈએ કર્ક રાશિ વિશે. કર્ક રાશિના જાતકોને તમારા પ્રયત્નો પ્રમાણેનું ફળ મળશે અને એ સારું મળી શકે છે. દરેક ક્ષેત્રે કોસ્મો વાઇબ્સ વધીને સાહીઠ ટકા મધ્યમ સાધારણથી ઘણા સારા સુધરીને મળી રહ્યા છે અને પ્રેમ સંબંધોમાં સિત્તેર ટકા મળી રહ્યા છે. તો વીતેલા સમયમાં તમે જે પ્રયત્નો કરી રહ્યા હતા અથવા જે વિરોધ અનુભવી રહ્યા હતા તે આજે અદૃશ્ય થઈ અને એક સુખદ સમય તમને મળી શકે છે. આજે કાર્યક્ષેત્રે તમારા સહકર્મીઓ સાથે કોઈ મનોરંજનનો આયોજન કરી શકો છો અને આ જ આયોજન તમે તમારા ઘરના સભ્યો, તમારા જીવનસાથી કે પ્રેમી સાથે પણ કરી શકો છો. તો સફળ થવાની શક્યતાઓ ઘણી સારી રહી છે.
સ્વાસ્થ્યમાં પણ આજે નવો જુસ્સો, જોમનો ઉમેરો થાય અને તમારા દરેક કાર્ય કરવા માટે તમને શારીરિક તેમજ માનસિક ઉર્જા ઉપલબ્ધ બની રહેશે. તો આગળ જોઈએ સિંહ રાશિ વિશે. સિંહ રાશિના જાતકો તૈયાર રહેજો એક વિપરીત કઠિન પરિસ્થિતિઓનો સામનો કરવા માટે. આ દરેક ક્ષેત્રે આજે તમને કોસ્મો વાઇબ્સ લગભગ દસથી વીસ ટકા જ મળી રહ્યા છે. તમારા ઘરના સભ્યો હોય, તમારા ભાગીદાર હોય કે તમારા સહકર્મચારીઓ હોય, તેમની સાથે સાથે મતભેદ, મત મતાંતર થઈ શકે છે. તો ખૂબ જ તમે આજે જીદ છોડજો અને પરિસ્થિતિઓને મુત્સદ્દીગીરીથી સંભાળવાનો પ્રયત્ન કરજો. આજે ઘરમાં જીવનસાથી હોય કે માતા હોય કે પિતા હોય, તમારા ભાઈ બહેનો હોય, તેમની સાથે ઝઘડો ન થાય તેનું ખાસ તેની ખાસ કાળજી રાખજો. આ સમય તમારે ખૂબ જ સાવધાનીથી અને શાંત ચિત્તે પસાર કરવાની જરૂર છે. સ્વાસ્થ્યમાં પણ ફક્ત દસ ટકા કોસ્મો વાઇબ સાથે તમે માનસિક સંતુલન ગુમાવીને કોઈ ખોટું કર્મ ન કરી બેસો તેનું ખાસ ધ્યાન રાખવું રહેશે. અને આગળ જોઈએ કન્યા રાશિ વિશે. કન્યા રાશિના જાતકોને જે તે નાની મોટી અડચણો આવી હોય તો તે દૂર થઈ શકે છે અને કામકાજ ક્ષેત્રે પચાસ ટકા કોસ્મો વાઇબ્સ મળવાથી તમારા કાર્યોમાં આજે સરળતા આવી શકે છે. જોકે ફાઇનાન્સમાં ફક્ત ચાલીસ ટકા કોસ્મો વાઇબ્સ છે, જેથી તમારા પરિણામમાં કોઈ મોટો ફેરફાર આવે તેવો જણાતો નથી. સ્વાસ્થ્યમાં પચાસ ટકા સૂચવે છે, સાધારણ સ્વાસ્થ્ય જળવાઈ શકે, ધ્યાન રાખજો. સામાજિક અને પ્રેમ સંબંધોમાં સાહીઠ અને સિત્તેર ટકા કોસ્મો વાઇબ્સ બતાવે છે. સંબંધો આજે પણ મજબૂત રહેશે અને વધુ મજબૂત થઈ શકે છે. આજે તમારા ભાઈ બહેનો તરફથી તમને કોઈ સપોર્ટ, સાથ, સહકાર, ટેકાની જરૂર હોય તો તે અવશ્ય મળી શકે છે. આજના સમય માટે એનો ઉપયોગ અવશ્ય કરી લેજો. અને આગળ જોઈએ તુલા રાશિ વિશે. તુલા રાશિના જાતકો માટે સમય સામાન્ય બની રહેશે, કોઈ મોટી નબળાઈ નથી જણાવતી. આજે કામકાજ માટે તમને જોઈતો એવો વાતાવરણ, સાથ સહકાર મળી રહેશે. સાહીઠ ટકા કોસ્મો વાઇબ્સ પરિણામ બાબત મળી રહ્યા છે, તો તમારા પ્રયત્ન જેટલા વધુ કરશો પરિણામ એનાથી પણ સારું તમને સરપ્રાઇઝિંગલી મળી શકે છે. બાકી હેલ્થ, સામાજિક અને પ્રેમ સંબંધોમાં પચાસ પચાસ ટકા જ કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે. તો આજે આ બાબતો જેવી તમારી વાણી રહેશે, જેવો તમારો વ્યવહાર રહેશે તે પ્રમાણેના તમને પરિણામો મળશે. હવે જોઈએ વૃશ્ચિક રાશિ વિશે. વૃશ્ચિક રાશિના જાતકોને જે સમસ્યાઓ હમણાં તમે સામનો કર્યો હતો તેમાંથી બહાર આવવાનો પ્રયત્ન કરજો, અવશ્ય સારા પરિણામ મળશે અને જ્યાં જ્યાં તમે ફસાયા હતા ત્યાંથી તમે બહાર નીકળી શકશો. કામકાજ બાબત જે બી તમારા વિરોધી હોય તેમને હટાવી, તેમને સીધા કરી અને તમે તમારા માટે અનુકૂળ વાતાવરણ બનાવી શકશો. ફાઇનાન્સમાં જો કોઈ નુકસાન ગયું હોય તો તાત્કાલિક રિકવરી ભલે શક્ય ન હોય પણ તેના માટેનો રસ્તો તમને અવશ્ય દેખાઈ આવશે. સ્વાસ્થ્યમાં થોડી ઢીલાશ આવી હોય તો ફરી તમે સારું સ્વાસ્થ્ય મેળવી શકશો. સામાજિક અને પ્રેમ સંબંધોમાં પણ જો આ સંબંધોમાં ઉણપ આવી હોય તો આ સમય છે તે સંબંધોમાં ફરી સામાન્ય સ્થિતિ લાવવી તેમજ પ્રેમ સંબંધોમાં તમારા પ્રયત્નો થકી ખૂબ જ આનંદદાયક સમય ઊભો કરી શકશો. ધનુરાશિના જાતકોને થોડી વિપરીતતાનો સામનો કરવો પડી શકે છે. જે લાભ મળી રહ્યો હતો હમણાં સુધી વ્યાવસાયિક બાબતે, ઇવન સામાજિક બાબતે અને આ દરેક તમારા જે આ બધી બાબતોના જે સંબંધ હતા તે અટકે અને કામકાજ બાબત તમને કોઈક વિરોધનો સામનો કરવો પડી શકે છે. આ સમય છે જો તમે કોઈ ચૂક કરશો તો તમને એનો તેનો ઉગ્ર વિરોધ થઈ શકે છે. તમારા ઓફિસ ક્ષેત્રે, કાર્યક્ષેત્રે તમારા ભાગીદાર અથવા તમારા કોઈ કોમ્પિટિટર હોય તો તેમને પછાડવામાં તમને નુકસાન પહોંચાડવાનો પ્રયત્ન અવશ્ય કરી શકે છે. તો આ બાબત ખૂબ જ ધ્યાન રાખવું. આજે તમારી માનસિક પરિસ્થિતિ થોડી ડામાડોળ થઈ શકે છે અને તમારે ધ્યાન રાખવાનું છે સ્વાસ્થ્ય બાબત. આજે તમે પાણીજન્ય કોઈ રોગમાં ન સપડાવ તેની તકેદારી રાખવાની છે. સામાજિક અને પ્રેમ સંબંધો બાબત પણ કોસ્મોવાઇઝ પચાસ અને ચાલીસ ટકા મળી રહ્યા છે, જે ઘટેલા છે. તો આ સંબંધોમાં કોઈ પણ પ્રકારની છેડછાડ કર્યા વગર બને તેમ શાંતિથી સામાન્ય સ્થિતિ જાળવી રાખવાનો જ પ્રયત્ન કરવો. અને જોઈએ મકર રાશિ વિશે.
મકર રાશિના જાતકોને લાભમાં ઉત્તરોત્તર વધારો થતો અનુભવાશે. આજે કામકાજ ક્ષેત્રે તમારા પ્રયત્નોને લીધે તમને કોઈ સારો પુરસ્કાર મળી શકે છે, તમારી વાહવાહી થઈ શકે છે અથવા તમારા કરિયરને ફાયદો થાય તેવો કોઈ પરિણામ મળી શકે છે. ફાઇનાન્સ બાબતે તમે જે મહેનત કરી છે કામકાજમાં, તો આજે તમને કોઈ એનો રિવોર્ડ પણ મળી શકે છે. વ્યાવસાયિક તમારા વ્યવસાય અને વેપારમાં તમને સારો લાભ પણ આજે નાણાકીય લાભ મળી શકે છે. ગણતરીપૂર્વકનું જોખમ લેશો તો ધારા કરતાં વધુ લાભ મળી શકે છે. આ સિવાય સ્વાસ્થ્ય સારું જળવાઈ રહેશે. સામાજિક સંબંધોમાં પણ તમને ઉપયોગમાં આવશે. વ્યસ્તતા તમને તમારા અંગત સંબંધોથી થોડું દૂર કરી શકે, પણ પ્રયત્ન રાખજો તો આ સંબંધો જળવાઈ રહેશે. તો આગળ વધીએ કુંભ રાશિ વિશે જાણવા. કુંભ રાશિના જાતકોને યથાવત પરિસ્થિતિઓ જેવો જ દિવસ જાય. લગભગ દરેક ક્ષેત્રે કોસ્મો વાઇઝમાં કોઈ મોટો ફેરફાર નથી, છતાં ફાઇનાન્સ અને કરિયર બાબતે ચાલીસ ટકા કોસ્મો વાઇઝ જોતા એવું માની શકાય કે કોઈ નાનો મોટો અવરોધ અથવા કામનું ભારણ તેમાં વધારો થઈ શકે છે. સ્વાસ્થ્ય ઠીકઠાક જળવાઈ રહેશે અને સંબંધો પચાસ ટકા કોસ્મો વાઇઝ જોતા જણાય છે કે તમારા પ્રયત્નો થકી સામાન્ય અને સારા જાળવી શકશો. આજે સંબંધોમાં તમારા ઉપરી અધિકારી કે તમારા સહકાર્યકરો સાથેના સંબંધોમાં સચેત રહીને આ સંબંધો જાળવવાના છે. અને હવે જોઈએ મીન રાશિ. મીન રાશિના જાતકો માટે સમય સુંદર જણાઈ રહ્યો છે. તમને જે નાની મોટી કોઈ તકલીફ આવી હોય, કોઈ અડચણો સમસ્યા ઊભી થઈ હોય તો તે આજે દૂર કરી અને સંબંધોમાં પણ સુધારો કરવાનો સારો સમય જણાઈ રહ્યો છે. તેમજ તમારા કરિયર, કામકાજ અને નાણાકીય બાબતે પણ પ્રગતિ સાધવાનો ઉચિત સમય જણાઈ રહ્યો છે. કોસ્મો વાઇબ્સ કરિયર અને ફાઇનાન્સમાં પચાસ અને સાઠ મળી રહ્યા છે. સ્વાસ્થ્યમાં સુધરીને પચાસ ટકા આવી ગયા છે. સ્વાસ્થ્ય ફરી સારું થઈ શકે. સોશિયલ અને પ્રેમ સંબંધોમાં સાઠ અને સિત્તેર ટકા, જે તમને સારા હકારાત્મકતા તરફ લઈ જાય. તમારા ફેમિલીને તેમના મનગમતી જગ્યાએ આજે ફરવા લઈ જજો. માતા પિતાને કોઈ ધાર્મિક સ્થળના દર્શને લઈ જજો અને પ્રેમીને કોઈ નાની મોટી યાત્રા અથવા તેમના મનગમતા સ્થળે અવશ્ય લઈ જજો. તો આ હતું આજનું રાશિ ભવિષ્ય. ફરીથી મળીશું. શુભમ.